કોંગ્રેસના ઠાકરશી રબારીએ જોરદાર કટાક્ષ કર્યો છે. ઠાકરશી રબારીએ જે નિવેદન આપ્યા તેના કારણે રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. ઠાકરશી રબારી કે જેમણે માલધારી સમાજને રાવણની રાજનીતિ વાંચવા જણાવ્યું, તેમણે કહ્યું કે રાવણે વિભીષણને ન મોકલ્યા હોત તો લંકાની ગાદી પર રામ રાજ કરતા હોત. રાવણની રાજનીતિ હતી કે તેના મોત બાદ લંકાની ગાદી પર વિભીષણ બેસે, એટલે કે આ રાજનીતિ, રાવણની આ રાજનીતિ વિશે રબારી સમાજે જાણવું જોઈએ તેવું ઠાકરશી રબારી કહ્યું.
પણ કહું છું કે રાવણની રાજનીતિ વાંચજો. રાવણને જ્યારે માર્યા પછી રામે એમ કીધું હતું લક્ષ્મણને કે રાજનીતિ શીખવી હોય તો આપણે તો એના સામે લડ્યા છો, પણ રાજનીતિ રાવણ પાસે શીખવી પડે. રાવણ પાસે સલાહ લીધે અને લક્ષ્મણ ગયા અને રાવણને કીધું તમારી રાજનીતિ શીખવા આવ્યો છું. ત્યારે કીધું કે મારા તો ઘણું બધું બાકી છે, પરંતુ હું જો રામના હાથે ના મળું તો સ્વર્ગમાં ના જઉં, એના માટે મેં સર્જન કર્યું હતું. પણ વિભીષણને જો તમારી પાસે ના મૂકું તો મારી લંકાની ગાદીમાં રામ રાજ કરતા હોત. એટલે મારી એ રાજનીતિ હતી કે મારા મોત પછી મારી લંકાની ગાદી પર મારો મા જાયો વિભીષણ બેહે, અને જેના કારણે મેં વિભીષણને મૂક્યો હતો. એટલે બધા રાવણ જેવું વિચારજો કે જ્યારે સત્તાની વાત આવે કે રબારીનો દીકરો બેહે, આપણા કદાચ તો પસંદ કરવા આવતો હોય તો આપણી જગ્યાએ.